નમસ્કાર, મુદ્દાની વાતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. મુદ્દાની વાતમાં આજે આપણે વાત કરીશું એક કથાકારના બફાટ વિશે, તેમના વાણી વિલાસ વિશે. તે બેઠા હતા વ્યાસપીઠ પર અને આ એ જ વ્યાસપીઠ છે કે જ્યાંથી ધાર્મિક સંદેશ, ધાર્મિક જ્ઞાન આપવામાં આવતું હોય છે, પરંતુ અહીંયાથી સમાજ સમાજ વચ્ચે ખાઈ ઉત્પન્ન થાય, સમાજના લોકો એકબીજા પ્રત્યે ખરાબ નજર રીતે જુએ, અંદરો અંદર જે ભાઈચારો છે તે દૂર થાય, વૈમનસ્ય ઊભું થાય તેવા નિવેદન વ્યાસપીઠ પરથી આપવામાં આવ્યા છે અને તેના કારણે અત્યારે ખૂબ જ વિવાદની શરૂઆત થઈ છે. સવાલ એ છે કે જે આ કથાકાર છે, શું તેમને પોતાની વ્યાસપીઠનું મહત્વ ખબર નથી? આ કથાકાર છે કે જેમને ખબર નથી કે કેટલા બધા તેમના ફોલોવર્સ છે, તેમના આવા નિવેદનથી આખરે સમાજમાં શું અસર થશે, શું તેમને ખબર નથી? તે વિશે જ આપણે ચર્ચા કરીશું. શરૂઆત કરીએ વ્યાસપીઠથી વૈમનસ્ય. વ્યાસપીઠ પરથી જ્ઞાતિ જ્ઞાતિ માટે વૈમનસ્ય ફેલાવવામાં આવી રહ્યું છે. જી હા, કથાકાર છે રાજુગીરી બાપુ કે જેમણે ઉનામાં જે શિવ કથા ચાલી રહી હતી, આ શિવ કથાના છઠ્ઠા દિવસે મોટો બફાટ કર્યો છે અને તેમણે કોળી ઠાકોર સમાજ અંગે વિવાદિત નિવેદન આપ્યું હતું. જી હા, એક બાજુ શિવ કથા ચાલતી હતી અને આ શિવ કથા દરમિયાન એક સમાજ અંગે તેમણે નિમ્ન કક્ષાની, નીચલી કક્ષાની ટિપ્પણી કરી છે અને જે નિવેદન આપવામાં આવ્યું છે વ્યાસપીઠ પરથી તે વૈમનસ્ય ફેલાવતું આ નિવેદન છે. લગ્ન અંગે તેમણે કુળ વિશે વાત કરી કે આપણે ઉચ્ચ કુળના છીએ, નીચલા કુળમાં તમે લગ્ન ન કરી શકો, નહીં તો પછી વર્ણસંકર થશે. અનેક એવી દીકરીઓ છે કે જે અન્ય સમાજના જે બાળકો છે તેમને હાથમાં લઈ પણ શકતા નથી. આવી બધી વાતો તેમણે વ્યાસપીઠ પર બેઠા બેઠા કરી હતી. સંસ્કાર નથી એવા કુળના યુવક સાથે લગ્ન કેમ થાય છે તેવો સવાલ આ કથાકાર રાજુગીરી બાપુએ ઉઠાવ્યો હતો અને કોળી ઠાકોર સમાજ તેમણે સંસ્કાર વગરના કયા, સમજણ વગરના કયા છે, નાતે મરવું, નાતે વરવું, નાતે તરવું, આવી બધી વાતો રાજુગીરી બાપુએ કહી હતી. કથાકાર રાજુ બાપુનું જે નિવેદન છે તેના કારણે હવે કોળી ઠાકોર સમાજમાં ખૂબ જ આક્રોશ છે, વિરોધ જોવા મળી રહ્યો છે અને આ જે વિવાદ થતા જે આ બાપુ છે તેમણે પોતે માફી તો માંગી લીધી છે, પરંતુ માફી માંગતી વખતે પણ તેમનામાં એ માફીને લઈ કોઈ જાણે કે કોઈ શોક ન હોય તેવું લાગી રહ્યું છે. જો કે ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ રાજુગીરી બાપુએ માફી માંગી છે. વિડીયો રિલીઝ કરી વારંવાર કોળી ઠાકોર સમાજની તેમણે માફી માંગી લીધી છે. વ્યાસપીઠ પરથી વૈમનસ્ય ફેલાવતી તેમની આ હરકત બાદ રાજુગીરી બાપુએ માફી માંગી છે, પરંતુ શું કોળી ઠાકોર સમાજે તેમને માફી આપી દીધી છે ખરા? શું તેમનું જે આ નિવેદન છે તેનાથી શું સમાજમાં ફેલાયેલો જે વૈમનસ્ય છે શું તે પાછો આવી જવાનો છે? શું સમાજ સમાજ વચ્ચેની જે ખાઈ છે શું તે પૂરાઈ જવાની છે? શું તેમને ખબર નથી કે વ્યાસપીઠ પર બેઠા પછી આવા નિવેદન ન આપી શકાય? છતાં પણ તેમણે આવા નિવેદન આપ્યા અને પછી હસતા મોંએ તેમણે માફી પણ માંગી લીધી છે. તેમને શરમ આવી જોઈએ. લવ મેરેજની વાત કરતા કરતા તે ભાન ભૂલી ગયા હતા. સંસ્કાર નથી એવા કુળના યુવક સાથે લગ્ન કેમ કરો છો? તેમની સાથે કોળી ઠાકોર સમાજને તેમણે નીચલી કક્ષાનો ગણાવ્યો હતો.
એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરાએ લગ્ન કરેલી, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાનારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે. તમે થોડોક વિચાર કરજો કે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય? આપણા સમાજમાં કહેવત છે, નાતે મરવું નાતે વરવું નાતે તરવું, વાલા નાતથી મોટું કોઈ નથી. કે હું હરેક સમાજને ચાહું છું, હરેક સમાજ મારું, હું જેને મારા માનું છું, અને છતાં પણ કોળી સમાજને આ વાત કડવું લાગ્યું અને છતાંય મારાથી ભૂલથી બોલાયું છે, હું એ બદલ ક્ષમા માંગુ છું અને પૂરા સમાજને કહું છું કે નહીં, એ સમાજ કોઈ દી નીચો નથી, સમાજ આદરણીય છે અને સદા માટે સમાજ આદરણીય રહેશે. મારો તો પાડો છે ને મારા તો પરિવાર છે, મિત્ર છે, એટલા માટે સમાજને કોઈ આટલું બધું દુઃખ લગાડવાની જરૂર નથી. છતાં પણ દુઃખ લાગ્યું છે સમાજને, એ બદલ હું રાજુ બાપુ શિવકથાકાર બે હાથ જોડી પૂરા સમાજ આગળ ક્ષમા માંગુ છું કે મારા વક્તવ્યમાં થોડી ભૂલ થઈ છે, એ વક્તવ્ય બદલ મને સમાજ ક્ષમા કરે. કાલે વ્યાસપીઠેથી પણ હું કહીશ કે સાધુથી પણ આવું ન બોલાય, પણ સમાજની વેદના એ સાધુની વેદના છે, એટલે ક્યારેક વેદનામાં ભૂલ થાય, મારી ભૂલ થઈ છે, હું કબૂલ કરું છું અને પૂરા સમાજને આગળ ક્ષમા યાચના કરું છું.
તો પહેલા વિવાદિત નિવેદન આપ્યું, પછી માફી માંગી અને આ ખૂબ જ ગંભીર મામલો છે એટલા માટે જ આ વિશે ચર્ચા કરવી જરૂરી છે. અમારી સાથે ગેસ્ટ પેનલ જોડાઈ ગઈ છે. મહંત ભારતી આશ્રમના ઋષિ ભારતી બાપુ અમારી સાથે જોડાયા છે. બાપુ, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. સાથે મહેશ બારિયા કે જેમણે પોતે ફરિયાદી બન્યા છે તેવા હિન્દુ સેવા સંઘ અગ્રણી મહેશભાઈ, આપનું પણ ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. જો કે જે આ નિવેદન આપવામાં આવ્યું હતું તેના કારણે આખા સમાજમાં વારંવાર આક્રોશ છે. કોઈ તેમને ઢોંગી કહી રહ્યા છે, કોઈ કહી રહ્યા છે કે તમે ઇતિહાસ વાંચો, કોઈ કહી રહ્યા છે કે તેમને બાપુ કહેવા પણ યોગ્ય નથી. આખરે શું પ્રતિક્રિયાઓ આવી છે તે સાંભળી લઈએ.
કથાકાર તરીકે રાજુ બાપુને એ ખ્યાલ હોવો જોઈએ કે આ સમાજની તાકાત શું રહેલી છે. અને બીજું, તમે એમ કહો છો કે આ સમાજને સાથે અન્ય સમાજની દીકરી લગ્ન કરે તો કલંકિત થાય, તો રાજુ બાપુને મારે એટલું કહેવું છે કે તમે વેદો, ઉપનિષદો, પુરાણો બધાએ ખોલીને જુઓ કે તમારી બુદ્ધિ આટલી છીસરી કેમ થઈ છે.
કોઈ રાજુ બાપુ કહે છે, પણ એ બાપુ કહેવાને લાયક પણ નથી. એને જે વાણી વિલાસ, જે શબ્દ કોળી અને ઠાકોર માટે વાપર્યા છે કે કુળની દીકરીઓ કે દીકરાને લગ્ન ના કરાય, તો રાજુ બાપુ કુટુંબમાં અમે જાતિના, તમે જાતિ આગળ દાન પણ ન લેવાય ને, દાન પણ ન લેવાય. તો તમે જે વાણી વિલાસ કરી છે ને, તો તમને એક રાષ્ટ્રીય ઉપાધ્યાય તરીકે હું ગુજરાતના કોઈ પણ ગામમાં તમારી સત્તા નહીં થવા દે.
રાજુ બાપુ જાણી જોઈને આ બધું કરે છે. કોઈ વ્યાસપીઠ ઉપરથી કોઈ આવું જ્ઞાન આપે નહીં. એને જ્ઞાન આપવાનું શિવ કથા, તે શિવનું જ્ઞાન આપવું જોઈએ. કોઈ કોળી સમાજનું જ્ઞાન આપવાની જરૂર નથી એને. અને કોઈ સમાજનો વિરોધ કરવો પેલા તો કથાકારને ઉચિત જ નથી. આજે અમારી જાતિ ઉપર એને કીચડ ઉછવાડી છે, એ અમારે સહન નથી. એના વિરુદ્ધમાં અમે એફઆઈઆર દાખલ કરી છે નવા બંદરમાં.
રાજુ બાપુએ ભલે 457 વ્યાસપીઠ ઉપર બેઠીને કથા કરી હોય, પણ મને એવું નથી લાગતું કે રાજુ બાપુએ 457 વ્યાસપીઠનું જ્ઞાન કાંઈ પણ હોય, કારણ કે વ્યાસપીઠ ઉપર બેઠનારો માણસ પોતાની બુદ્ધિમત્તા અને પોતાના સમાજને એક કરવાનું કામ કરે છે, સનાતન ધર્મના સમાજને એક કરવાનું કામ કરે છે.
અમારી સાથે કોળી અગ્રણી એવા પ્રવીણભાઈ ભારતી પણ જોડાઈ ગયા છે અને ઋષિ ભારતી બાપુ મહેશ બારિયા પણ જોડાઈ ગયા છે. સૌપ્રથમ ઋષિ ભારતી બાપુ, આપની પાસે આવવા માંગીશ કે એક જે વ્યાસપીઠ છે તેનું ખૂબ જ મહત્વ છે. શું આ જે બાપુ છે તેમને આ વ્યાસપીઠના મહત્વ વિશે ખબર નથી? અહીંયાથી આવો બેફામ વાણી વિલાસ થયો, કેટલો યોગ્ય?
જી વિકાસ, Gujarat First ના માધ્યમથી કહું તો રાજુ બાપુએ વ્યાસપીઠ ઉપરથી જે હલકા વચનો કીધા છે એને હું મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુ વ્યક્તિગત રીતે સૌપ્રથમ વખોડું છું. આ દેશમાં સંતો, કથાકારો, ધર્મગુરુઓ અને નેતાઓ હંમેશા સમાજના ઉત્થાનમાં, સમાજના સંગઠનમાં, એકતામાં હંમેશા કામ કરે છે, પરંતુ આ વ્યક્તિ હંમેશા નેરો માઇન્ડેડ રહ્યો છે એવું સીધું સાબિત થઈ જાય છે. હું એટલું કહું કે કોઈ પણ વ્યક્તિને વ્યક્તિગત રીતે કોઈ વ્યક્તિ સાથે વાંધો હોય તો એનું નામ લઈને એનો વિરોધ કરવો જોઈએ, પરંતુ એક વ્યક્તિને નાતે સમગ્ર જાતિને કોઈ જ્ઞાતિને વચ્ચે લાવવી ન જોઈએ. એટલે રાજુ બાપુએ જે શબ્દો વાપર્યા છે એ ક્યારે માફ કરવા યોગ્ય તો છે જ નહીં. અને કોળી ઠાકોર સમાજનો ઇતિહાસ સૌ પ્રથમ એણે કથાકાર તરીકે વાંચવો જોઈએ તો એને ખ્યાલ આવે. એટલા માટે તમે જો ઇતિહાસમાં તો ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ સાથે ઝલકારીબાઈ પીઠ બળ બનીને ઊભા રહ્યા હતા. શિવાજી મહારાજ સાથે વીર તાનાજી એ પીઠ બળ બનીને ઊભા રહ્યા હતા. અને જનરલ ડાયર આ દેશનો એક સમયનો ગદ્દાર દુશ્મન, જેને ઉધમસિંહે પંજાબ છોડી લંડન ગયા અને ત્યાં એની ભર સભામાં એની હત્યા કરી હતી દેશને માટે. અને આ જે આપણે સોમનાથ છે ત્યાં વેગડાજી ભીલ અત્યારે પણ ખાંભી છે, એણે આ સોમનાથની સખાવત માટે પોતાનું જીવન કુરબાન કરી દીધું હમીરસિંહ ગોહિલ બાપુ સાથે. એ ઇતિહાસ ક્યારેક એને તપાસવો જોઈએ. અને વર્તમાન સમયમાં તમે જુઓ તો કોળી સમાજમાંથી એક દેશને રાષ્ટ્રપતિ આપ્યા રામનાથ કોવિંદ જેવા, અને ભાજપા સરકારમાં રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તરીકે ભારતીબેન શિયાળ જેવા નેતા પણ આ દેશને આ સમાજે જ આપ્યા છે. અને હું તો પાર્ટીથી ઉપર ઉઠીને વાત કરું તો વર્ષો સુધી સીએમ તરીકે, ગુજરાતના સીએમ તરીકે માધવસિંહ સોલંકી સાહેબ પણ આ કોળી ઠાકોર સમાજમાંથી જ આવ્યા છે. અને વર્તમાન સમયમાં તમારે એ પણ તપાસ કરવો જોઈએ રાજુ બાપુએ કે ગુજરાતમાં કોળી ઠાકોર સમાજના લગભગ 3000 જેટલા સરપંચો છે, 250 જેટલા જિલ્લા તાલુકા ડેલિગેટ્સ છે, લગભગ 50 જેટલા કોર્પોરેટરો છે, 500 જેટલા પીએચડી સ્કોલરો છે અને 100 કરતા પણ વધારે પ્રોફેસરો કામ કરી રહ્યા છે.
જી ઋષિ ભારતી બાપુ, ઇતિહાસ બધાને ખબર હોય છે શું થયું હતું, કોણે કેટલું યોગદાન આપ્યું છે તે એમને ખબર જ હોય છે, પરંતુ તેમની જે છીછરી માનસિકતા છે, તેમની અંદરનું જે ઝેર છે, શું તે જ આ ઇતિહાસ તેમને પચવા દેતું નથી? તેની પાછળનું કારણ એ છે. અને આ જે તેમની માનસિકતા છે, છીછરી માનસિકતા, તે ઝેર છે, તેને કઈ રીતે દૂર કરવું?
આપણા દેશમાં વિચારકો છે, એક સુધારાવાદી, એક રૂઢિવાદી અને એક સમન્વયવાદી. રાજુ બાપુની વિચારધારા રૂઢિવાદી છે અને એટલા માટે વર્તમાન સમયમાં કોઈ પણ સમાજના યુવા પેઢીના ભાઈ બહેનો છે ક્યારે એને સાખી નહીં લે. અને રાજુ બાપુએ જે વિચારો રજૂ કર્યા છે એક સમાજને ટાર્ગેટ બનાવીને જે બોલ્યા છે. અને આજે તમે જુઓ ઉના તાલુકામાં સમસ્ત કોળી સમાજના ભાઈઓ મહેશભાઈ પણ લાઈવ છે, એણે તો વિરોધ કર્યો છે, એફઆરઆઈ દર્જ કરી છે. અને અલ્પેશજી ઠાકોર જે ઠાકોર સમાજ સેનાના અધ્યક્ષ છે એણે તો એમ કીધું કે અમે ગુજરાતમાં ક્યાંયની કથા નહીં થવા દઈએ. તો તમે સમજો 1500 વર્ષથી જે સમાજને અન્યાય થયો છે, જે સહન કરતો આવ્યો છે, એ યુવા પેઢી, આ મોડર્ન જમાનાની યુવા પેઢી ક્યારેય સહન નહીં કરી શકે.
જી
જી
પ્રવીણભાઈ, આપનો શું મત છે? આ રીતે વ્યાસપીઠ પરથી આવો પ્રમાણિક સમાજ વિશે, ચોક્કસ સમાજ વિશે નિવેદન આપવું શું શોભે છે ખરા? આવા બાપુઓને કેમ તે પછતાતા નથી? તેમને જે માફી માંગી તેમના પણ પછતાવો કોઈ તેમના ચહેરા પર જોવા નથી મળ્યો. હસતા હસતા તે માફી માંગે છે કે સમાજ તો મને માફી કરી જ દેશે, માફી આપી જ દેશે.
એટલે એવું તો માફી આપી દેવી ન આપી દેવી તો સમાજ
જી
અવાજ બંધ થઈ ગયો. માફી આપી ન આપીએ જે તો સમાજના જ, માફી આપી ના આપી તો સમાજના સંગઠનો બેસી જે નક્કી કરશે.
જી, આપનો અવાજ સંભળાઈ રહ્યો છે, બોલો.
પહેલા તો એ રાજુ બાપુ જ છે નહીં, એનો વાયલો જે શબ્દ જોડે છે ને બાપુ બાપુ, આવા વ્યક્તિ બાપુ કોઈ દી હોઈ ના શકે. પહેલી વાત, આને કોઈ બાપુની પદવી દેવાની જરૂરિયાત નથી. જે એને શબ્દોના ઉલ્લેખ કર્યા છે તો પહેલી વસ્તુ તો એ બાપુ નથી, એટલે એને કોઈ બાપુ બાપુ કરોમાં એ બાપુ કહેવા લાયક છે જ નહીં. અને માફી માગવાનું મેં પણ મારા ઓડિયોમાં બોલ્યો તો એને માફી પણ માગી છે, પણ એવી માફી માગી નથી. અમે આમાં તો કોળી અને ઠાકોર સમાજ બેહી અને નિર્ણય લેશે કે કોના ઈશારેથી. મને આ એવું લાગતું નથી આટલા બધા સમાજ હોય અને ઓનલી ફોર કોળીને ઠાકોરને જો ટાર્ગેટ બનાવવામાં આવ્યો હોય તો આના પાછળ એનું કાંઈક હેતુ હોય જ શકે. જે એને બે જ્ઞાતિને લઈને કીધું છે ઉચ્ચ કુળ, એટલે હજે પણ માનસિકતા આ લોકોના મગજમાંથી ગઈ નથી. એ તો ફાઇનલ છે કે આ લોકોની હજે પણ માનસિકતા ઉચ્ચ નીચની આજ બી ધરાવે છે. અને પાછા એમ કે છે સમાજવાદ કરે છે. આમાં ખુલ્લે આમ જ કહે છે, જો એવડી મોટી ગાદી ઉપર બેહી અને આવી ટિપ્પણી કરતા હોય તો આનાથી મોટો નાતી જાત કયો હોય અને કઈ કક્ષામાં એ ઠાકોરને અને કોળીને સમાજને ગણાય. એટલે બાપુ રાજુભાઈ છે ને, એ રાજુભાઈ તમે કેવી છે કે મર્યાદા મેં રાજુભાઈ કેવી, બાપુ તો છે જ નહીં, એ ખતમ થઈ ગયા બાપુ. અને એક પણ સપ્તાહની આના પાછળ એને ખુલાસો આપવો પડશે કે આ કોના ઈશારા ઉપર એને નિવેદન કર્યું. આ જો ખરેખર આ જે એને બોલ્યા છે ને એ જાણી જોઈને જ ટિપ્પણી કરી છે, આને ભૂલ ન કહેવાય.
એમણે તો કીધું કે મારાથી ભૂલ થઈ ગઈ છે, એ લવ મેરેજ વિશે વાતચીત કરતા કરતા મારાથી ભૂલથી આ શબ્દો નીકળી ગયા કે એક સમય આવતો હશે કે જ્યારે એક ક્ષણ જે મારાથી આવી તેનાથી મારી ભૂલ થઈ ગઈ, એવું કીધું એમણે.
એને જે ઉલ્લેખ કર્યો આપ તમે સમજો, તમે પોતે પત્રકાર મિત્રો છો, તમે પોતે સમજો. પણ આટલી મોટી ભૂલ થાય, આવડી મોટી કઈ રીતની એને વ્યાખ્યા જે કરી છે, આખું જેને વ્યાખ્યાન તમે એનું સાંભળો તો એમાં ભૂલ મને લાગતી નથી, ઈરાદાપૂર્વક છે આ.
જી જી, મહેશ બારે કે જે આખા કેસમાં ફરિયાદી બન્યા છે તેમનો પક્ષ પણ જાણી લઈએ. મહેશભાઈ, પ્રવીણભાઈ એમ કહી રહ્યા છે કે કોઈના ઇશારે આ બધું થઈ રહ્યું છે, કોઈ દોરી સંચાર કરી રહ્યું છે, જાણી જોઈને આવા નિવેદન આપવામાં આવી રહ્યા છે, આપનો શું મત છે?
એવું તો લાગ્યું જ છે અમને પણ. એનું કારણ છે કે કથા 6 કે 7 દિવસથી જે કંઈ ચાલતી હોય અને આ જે રાજુ બાપુ છે કથાકાર કહેવામાં આવે છે, એમના દ્વારા કંઈક 900 માટે કંઈક કથાઓ વાંચવામાં આવી છે, બરાબર? તો 900 કથાઓ વાંચવાની ત્યાં લગીમાં કોઈ સમાજને ટાર્ગેટ કરવામાં નથી આવ્યો. અને ઉના તાલુકાના સીમર ગામે જે કથાનું આયોજન કર્યું શિવ મહાપુરાણનું કે જે કંઈ, એમાં માત્ર ને માત્ર કોઈ સમાજ ઠાકોર સમાજને જ શું કામ ટાર્ગેટ કરવામાં આવ્યો? એટલે એ બધા ક્યાંક ને ક્યાંક એવા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે આ માત્ર માત્ર જાણી જોઈને કરેલું છે. અને આયોજન જ જે આયોજન કરતા હોય ને એને પણ આ જાણી જોઈને જ કરેલું છે કે આ દિશા બોલવું એમ કે ભાઈ કોળી સમાજ નીચ છે, સંસ્કાર વગરનો છે, હલકટ છે, એને ખ્યાલ છે કોળી સમાજ શું છે?
એટલે પેલા તો વ્યાસપીઠ ઉપરથી જે કોઈ સમાજને તમે વ્યાસપીઠ ઉપરથી આવી રીતના નીચ ના કહી શકો. વ્યાસપીઠ ઉપરથી તમે જ્ઞાન આપવું જોઈએ સમાજને.
મહેશભાઈ, આપને વિનંતી છે, આપ બેઠા છો ત્યાં ટીવીનો વોલ્યુમ તમે ઓછો કરી દેશો તો તમને અમે વ્યવસ્થિત રીતે સાંભળી શકીશું.
તો જ્ઞાન નથી આને વર્તાયું, આને અજ્ઞાન વર્તાયું છે. હા,
જી જી, આપની વાત ચાલુ રાખો.
ઓકે, બોલો બોલો. હા, હવે જે આ તમે વાત કરી એ પ્રમાણે ક્યાંક ને ક્યાંક ઈરાદાપૂર્વક જ બધું થયેલું છે એવું લાગે છે.
અચ્છા,
અને ચોક્કસપણે કહી શકીએ કે આજે એટલી કથાઓની અંદર ક્યાંય પણ આવી રીતના નથી જોઈ જ્ઞાતિવાદ, તો આજે આને કેમ જ્ઞાતિવાદ વિશે થયા? લવ જિહાદ વિશે કેમ નથી બોલતા? આજે હિન્દુ સમાજ છે એ કોળી સમાજ પણ હિન્દુ સમાજનો અંગ છે, સાધુ સમાજ પણ હિન્દુ સમાજનો અંગ છે. અને સાહેબ, સાધુ સમાજ અને બ્રાહ્મણ સમાજ તો આજે કોળી સમાજના ઘરે કંઈક સારો પ્રસંગ હોય તો પેલી જમવાની થાળી એની કાઢીએ છીએ, કે સારું ઘરે આવે તો એને પેલું દઈએ છીએ, અમે સીધા દઈએ છીએ સાહેબ એને. અને આજે અમે નીચ કઈ રીતે ગવાણા એને કહેવાના એને હાથે નીચ કહેવાનો મતલબ તો આ જાણી જોઈને કરેલું છે. એમને જે કોઈ આયોજકો હોય એના દ્વારા હોય, તે રાજુ બાપુ દ્વારા એ પોતાનો અંગત વિચાર રજૂ કર્યો હોય, એ જાણી જોઈને કરેલું ફાઇનલ.
બિલકુલ, જાણી જોઈને આ નિવેદન આપ્યા છે તેવો મત આવી રહ્યો છે. ઋષિ ભારતી બાપુ, જે સંતો મહંતો છે તેમની પણ જવાબદારી બને છે કે આવા વ્યાસપીઠ પર બેઠનારા આવા લોકો છે બેફામ વાણી વિલાસ કરે છે તેમને રોકવા જરૂરી છે, તેમને સમાજની વચ્ચેથી જ બહાર લાવવા જરૂરી છે, કારણ કે તેમને એક આવું પ્લેટફોર્મ મળી જાય છે, તેનો દુરુપયોગ આ રીતે કરે છે, તેને કઈ રીતે ચલાવી શકાય?
જુઓ વિકાસ, Gujarat First ના માધ્યમથી ફરી કહું કે આપણી ભારતીય પરંપરામાં બે વિચારધારાઓ ચાલી આવે છે. એક તો જન્મના જાયતે શુદ્ર સંસ્કારાત દ્વિજ મુચ્યતે, બરાબર. એમાં પહેલી વાત કરી છે કે વ્યક્તિ હંમેશા જન્મથી શુદ્ર જ હોય છે, પરંતુ એના કર્મથી એ મહાન બને છે. એટલા માટે વ્યાસ જેવી મહાન હસ્તી આ ભારત દેશમાં થઈ, બરાબર. તો એના પિતા પરાશર ઋષિ અને માતા જુઓ તો મત્સ્યકન્યા છે, છતાં પણ એના થકી મહાન વિભૂતિ પેદા થઈ છે. અને ભારત દેશ સિવાય આખા વિશ્વમાં ક્યાંય જાતિપાતિ છે જ નહીં. આ તો આપણા દેશને વિભાજિત કરવા માટે અને સનાતન સંસ્કૃતિ, ભારતીય પરંપરાને વિખંડિત કરવા માટે વર્ણ વ્યવસ્થા નામનું એક દૂષણ આ દેશમાં મૂકી દીધું હતું. બાકી જે સુધારાવાદી સંતો છે એ ક્યારેય વર્ણ વ્યવસ્થામાં માનતા નથી, અને અમે સંતો તો જરા પણ બિલીવ નથી કરતા, કારણ કે અમારે તો ક્યાંય વેવાય વેલા થવાનું નથી. અને જે લોકો કોઈ જાતિને ટાર્ગેટ બનાવી અને કોઈને હલકા ચિતરવાનો પ્રયાસ કરે તો એને વર્તમાન સમયમાં કોઈ ક્યારે સાખી નહીં લે. અને આજે તમે જો 1500 વર્ષથી કોળી ને ઠાકોર સમાજ એને જેવા ફાવે એવા શબ્દ પ્રયોગ કરીને તમે બોલાવો કે એને ટાર્ગેટ બનાવો, તો અત્યારે આ આધુનિક યુગ છે, એમાં બધો જ સમાજ 40% સમાજ અત્યારે જાગૃત થઈ ગયો છે અને યુવા પેઢી તો ક્યારે માફ નહીં કરે. કદાચ વડીલો એને કદાચ let go કરી શકે, પરંતુ વર્તમાન સમયમાં જે કોઈને કોઈ ક્વોલિટી પોસિબિલિટી લઈને પેદા થયા છે એને તમે કોઈ નીચ કહો, સંસ્કાર વગરના કહો, એ તો એનું ભયંકર અપમાન છે, એના સ્વમાન ઉપર ઘા કરવા બરાબર છે. એટલે જે કોઈ કર્મનો સિદ્ધાંત કહ્યો છે કે અવશ્યમેવ ભોક્તવ્યમ કૃતમ કર્મ શુભાશુભમ ના ભુક્તમ ક્ષીયતે કર્મ કલ્પ કોટી શતૈરપી, જેવું તમે વાવશો એવું લણવું જ પડશે. એટલે રાજુ બાપુએ જેવા બીજ વાવ્યા છે એને એની પાછી ફળ ભોગવવાની તૈયારી રાખવી જ પડશે. એટલા માટે આજે ગુજરાતમાં લગભગ 100 કરતા પણ સારા સારા વિચારવાળા સંગઠનો કોળી ઠાકોર સમાજના ચાલે છે. કેટલાય ફિલોસોફરો છે, ડોક્ટરો, વકીલો, પોલીસ કર્મીઓ બધા જ છે, ક્લાસ 1 અધિકારીઓ છે, એ પણ આજે એક રોષ પોતાનો ઠાલવી રહ્યા છે કે અમે 1500 વર્ષથી સહન કરતા આવ્યા છે, છતાં હજુ આ આધુનિક યુગમાં, મોડર્ન યુગમાં, વિજ્ઞાન યુગમાં, ટેકનોલોજીના યુગમાં પણ આ જાતિપાતિનો શિકાર બનવાનું એ ક્યારેય સહન નહીં કરી લેવામાં આવે.
બિલકુલ, જાતિ ક્યારે જાતિ નથી તે આપણે કહેતા હોય છે ને જે ચૂંટણીમાં પણ આપણે જોઈએ છીએ કે જાતિ જોઈને ટિકિટ આપવામાં આવે છે.
જી
પરંતુ મારો સવાલ એ છે કે જ્યારે આ રાજુગીરી બાપુ આવા બેફામ વાણી વિલાસ કરતા હતા, તેમની સામે જે ઓડિયન્સ બેઠી હતી તેની પણ એટલી જવાબદારી બને જ છે. તે તો હામાં હા મિલાવતા હતા, તેમના ચહેરા પર તમે વિડીયો જોયો છે, હસતા હસતા લોકો એ તેમનું નિવેદન સ્વીકારતા હતા, એટલે કે તેમને વધાવી લેતા હતા. અને આ ભલે અત્યારે વિરોધ થતો હોય, પરંતુ આપણે જોઈશું કે આ જ લોકો છે કે જે રાજુગીરી બાપુ બહાર નીકળશે પછી એમને વધાવશે, તો એમની જવાબદારી એટલી નથી બનતી?
ને વિકાસ એ કદાચ સાંભળો, એ કદાચ સ્વીકારતા હોય તો થોડા સ્વીકારતા હોય, પણ બાકી ગામના ઉનાના જે સમાજના ભાઈઓ હતા એ ક્યારેય નથી સ્વીકાર્યું.
હમ
ઉનામાં જે સમસ્ત કોળી સમાજના યુવાન ભાઈઓ હતા એને સ્વીકાર કર્યો જ નથી,
હમ જી, તો મારું કેવું એ જ છે કે આ રીતે શિવ પુરાણ ચાલતું હતું, ઋષિ ભારતી બાપુ, એક બાજુ શિવ પુરાણ ચાલતું હતું અને આમાં શિવ પુરાણમાં પછી આવી નીચલી નીચલી કક્ષાની વાતો કઈ રીતે આવી શકે?
એટલા માટે તો એમના ઉપર એફઆરઆઈ થઈ છે.
એક આ શું તે સાધુ કે તો કથાકારને યોગ્ય કહેવાય આ પાત્ર?
જો સાધુ, મેં એટલે કીધું કે સાધુ તો હંમેશા જોડવાનું કામ કરે, તોડવાનું ક્યારે કામ જ ના કરી શકે.
હમ
એટલે રાજુભાઈ છે એની અંદર જે વિચારો છે તોડવાના, છિસરા, હલકટ, પોતાના નિજી સ્વાર્થ માટેના છે. અને સંત તો હંમેશા પરોપકારાય સતામ વિભૂતય, આવી વિશાળ ભાવના સાથે ચાલતો હોય છે. નેરો માઇન્ડેડ વ્યક્તિ કે પોતાનો નિજ સ્વાર્થ સિદ્ધ કરીને ચાલનારો ક્યારે સંત સાધુ હોતો જ નથી. એટલે આજે સમાજની દ્રષ્ટિએ તો રાજુ બાપુમાંથી રાજુભાઈ સિદ્ધ થઈ ગયા છે, એટલે હવે રાજુભાઈ જ રહેશે. જી
જી પ્રવીણભાઈ, ઘણા બધા એવા સાધુ સંતો છે, કથાકારો છે કે જે સમાજને સારો સારો રસ્તો બતાવે છે, સારી રાહ ચીંધે છે કે તમે આ રસ્તે જાઓ, તેમને જ્ઞાન પીરસે છે, ધાર્મિક જ્ઞાન પણ આપે છે. પરંતુ આવા કેટલાક એવા જે સાધુ સંતો છે, કેટલાક એવા કથાકારો છે કે જે સમાજને અવળે રસ્તે પણ લઈ જાય છે, વૈમનસ્ય ફેલાવે છે, તો તેને આપણે કઈ રીતે અટકાવી શકીએ અને આ કેસમાં હવે આપની આગળની લડત કેવી રહેશે?
તો પહેલી તો વસ્તુ એવી છે, સાધુ જે બધા ખરાબ નથી હોતા, એટલે સારા સાધુને નમન કરવી છે.
હમ
બાકી તો આશારામ બાપુ પણ ગુજરાતમાં થયા છે, આપને પણ જાણો છો અને હું પણ જાણું છું કે આશારામ બાપુ જેવા છે તેની જગ્યા જેલમાં હોય છે.
હમ હમ હમ
આવી વાણી વિલાસ, આપણે એનું નામ ઉલ્લેખ ન કરો પણ ભૂતકાળનો તમને ઉલ્લેખ પણ કરું છું. મોરારજી બાપુ કંઈક ભગવાન કૃષ્ણ વિશે દાખલો બન્યો હતો અને પબુભા માણેકે શું એની સાથે થયું એ પણ ઘટના ગુજરાતે જોઈએ જ છે.
હમ હમ
એટલે રાજુભાઈને તૈયારી રાખવાનું, અમે હાઈકોર્ટના દરવાજા ખખડાવવાની હું તૈયારીમાં છું.
હમ
લીગલી અમે પૂરેપૂરા લડશું અને ગુજરાતમાં કોઈ, કેમ કે આ તો તમે જે એને કથા કરી તો આયોજિત કથા હતી, એ અમારે જાણવું પડશે કે આ કોને આયોજન કર્યું. અને આ તો ચોખ્ખું એક ખાલી ટાર્ગેટ બનાવવા માટે કોળી ઠાકોરને, નહીં તો આટલી બધી પ્રિન્ટ નક્કી થયેલી ભૂલમાં એક બે શબ્દો બોલાઈ જાય. આખી એને જે ગોઠવણી, જે કુળની વાત જે એને આખી કરી છે એ તમે આખી એની ક્લિપ સાંભળો ને તો ખુલ્લું જ ખબર પડી જશે કે આ આખી પ્રિન્ટ બનાવેલી છે, તો આનું આયોજન કોણ હતા. અને બીજું એ પણ આમાં ઉલ્લેખ કરું કે જે અમારા મહેશભાઈ ફરિયાદી છે એમની એ પોતે ત્યાં ગયા હતા તો એમની સાથે પણ અભદ્ર વર્તન ના થયેલું છે એવું પણ મને જાણવા મળ્યું છે આજે, કે જે અત્યારે ફરિયાદી આપની હારે બેઠા છે એમની સાથે એ પોતાના સ્થળ ઉપર ગયા હતા તો એમને પણ આવા જ શબ્દોના ઉલ્લેખ સાંભળવા મળ્યા છે. આ પણ મને આવું જાણવા મળ્યું છે. અમે અમારા જે તમામ સંગઠન છે એ આયોજન પત્ર પણ આપશે, એફઆઈઆરો પણ થશે, હજે પણ કાલથી વધારે પણ એફઆઈઆરો થશે અને હું મારી ફૂલ તૈયારીમાં છું.
હમ
બનશે તો હું હાઈકોર્ટનો દરવાજો પણ ખખડાવવાની તૈયારીમાં છું. આમાં કોઈ માફીની જગ્યા છે નહીં. મેં જ પોતે કીધું હતું, પણ હું જ કહું છું કે અમે માફી નહીં, જે આયોજન એની પાછળ કોના ઈશારે કામ કર્યું છે એ જો રાજુભાઈ અમે બહાર પાડી દે અને કાળી કોળી અને ઠાકોર સમાજને જણાવે કે ભાઈ કોના કહેવાથી તમે અમને નીચ અને હલકા ગણ્યા, અમારી વિચારધારા કેવી છે, જે તમે ઉલ્લેખ કર્યો છે એ ઉલ્લેખના જે શબ્દો છે એ તો તમારે પાછા લીધા માનો એ મામૂલી દાંત કાઢતા કરતા જાણે મજાકમાં સમજતો હોય ઠાકોરને. હજે તમે ઠાકોરને કોળીને સમજ્યા જ નથી. રાજુભાઈ, ગુજરાતમાં જગ્યા નહીં મળે જ્યારે કોળી ઠાકોર એક થઈને આવશે. અને આ જ વસ્તુ અમે કોઈ જગ્યાએ થંભવાની નથી, આમાં વધારો થશે ગૌતમભાઈ. આ હું તમને એક મીડિયાના દ્વારા આખા ગુજરાતની સાક્ષીમાં, દર્શકોના સાક્ષીમાં બોલું, આ મેટર થંભવાની નથી. આનું પાછળનું જે હેતુ છે એ જ્યાં સુધી બહાર નહીં આવે ત્યાં સુધી આની અંદર લડત ચાલુ રહેશે. આની પહેલાં મંત્રી બોલ્યા, ઘડીક બોલાવીને બોલી જાય. હમણાં 15 દી પહેલાં મંત્રી સાહેબે કર્યો હતો આવો કોળી સમાજ. એટલે કોળી સમાજ ક્યાં રસ્તામાં નથી, 17%ની વસ્તી છે. બંને મળીને મેં 18 40%ની આજુબાજુ છે, તો અમે કાંઈ ચૂપ નથી બેહવાના.
અચ્છા
આંદોલનો થશે, એફઆઈઆર થશે, કોર્ટના દરવાજા પણ ખખડાવવામાં આવશે.
જી, એટલે આક્રમક લડત તમારા તરફથી ચલાવવામાં આવશે.
રાજુભાઈને માફ કરવાના નથી.
મહેશભાઈ, આપનું શું મત છે? એવું કહી રહ્યા છે પ્રવીણભાઈ કે કોઈનો દોરી સંચાર છે, આખી સ્ક્રિપ્ટ પહેલાથી તૈયાર હતી, જાણી જોઈને આ બધું આવા નિવેદન આપવામાં આવી રહ્યા છે, તો આપને શું લાગી રહ્યું છે, પડદા પાછળ કોઈ છે ખરા અથવા તો પછી આ આખું જે વિવાદ સર્જાયો છે તે રાજુગીરી બાપુની તેમની આજુબાજુ જ છે? મહેશભાઈ, તેમનો ઓડિયો આવતો નથી. ઋષિ ભારતી બાપુ, આપનું શું માનવું છે? આમાં કોઈનો દોરી સંચાર હોઈ શકે છે ખરા? કોઈનું ષડયંત્ર હોઈ શકે છે ખરા? આપને શું લાગી રહ્યું છે તેના વિશે?
વિકાસ, હિન્દુ સમાજ છે ને ચાર વર્ણ વ્યવસ્થામાં બંટાયેલો છે, એટલે જે વર્તમાન સમયમાં પોતાને ઊંચા ગણે છે એ સમગ્ર લોકોના મનમાં નહીં, પરંતુ અમુક જે નેરો માઇન્ડેડ વિચારધારા હજુ ધરાવે છે, જે જાતિપાતિમાં મનુવાદી વિચારધારામાં રસ દાખવે છે, એ લોકો તો હજુ પણ વિરોધ કરવાના છે.
હમ હમ
એટલે હું એમ કહું છું કે એમાં હજુ પણ સુધારા થવા જોઈએ. એમાં કોઈનો દોરી સંચાર હોય કે ના હોય, પરંતુ એક હિન્દુ ધર્મના જે જાતિવાદમાં માનનારો વર્ગ હજુ છે, એ લોકો તો હજુ પણ એ જાતિપાતિમાં બંટાયેલો રહે છે અને એટલા માટે તો આ દેશનું પતન થયું છે.
હમ
અને એ સંદર્ભમાં સ્વામી વિવેકાનંદ જેવા સંતને કહેવું પડ્યું કે ગર્વ સે કહો હમ હિન્દુ હે. આવી વિશાળ વિચારધારા સાથે કેમ નથી ચાલતા?
હમ
હિન્દુઓ પરસ્પર જાતિપાતિમાં બંટાઈને શા માટે પતનની તરફ આગળ વધી રહ્યા છે? એક સમયે 3000 વર્ષ પહેલાનો ઇતિહાસ તમે તપાસો તો આખા વિશ્વમાં સનાતન ધર્મની એ ધજા ફરકતી હતી. આજે તમે ભારતનું ને સનાતનનું સ્ટેટસ જુઓ, 125 કરોડે આવીને હિન્દુઓ ઊભા છે અને એક પણ હિન્દુ રાષ્ટ્ર, સનાતન રાષ્ટ્ર આખા વિશ્વમાં ક્યાંય નથી. તો હું તો એમ કહું છું કે આધુનિક યુગમાં જેને આપણે ઓપન કાસ્ટ કહીએ છીએ, ઓબીસી કહીએ છીએ, એસસી એસટી કહીએ છીએ, એ બધા જ ભારતીયો અથવા તો સનાતનીઓ તરીકે કેમ જીવી નથી શકતા?
હમ બિલકુલ
વસુધૈવ કુટુંબકમની આપણે વાતો કરીએ છીએ, સર્વે ભવંતુ સુખીનઃ આવી ઉદ્ઘોષણાઓ કરીએ છીએ, સર્વભૂત હિતે રતાહ આવી વ્યાસપીઠ ઉપરથી ધર્મગુરુઓ પોતાના મુખે કથાકારો વાતો કરે છે, સાહિત્યકારો મોટી મોટી વાતો કરે છે. એ ખાલી બહારના ચહેરા હોય છે, પછી અંદર તો પાછા વિભાજનની જ વાતો ચાલતી હોય છે.
બિલકુલ, ઉપર મુખોટો હોય છે ને તેની પાછળ તેમની અંદર જે ઝેરી બીજ રહેલા હોય છે તે હોય છે ને અન્ય લોકોમાં પણ તે પ્રસરાવે છે.
તો જ્યાં સનાતનીઓ છીએ, ભારતીયો છીએ, ત્યાં સુધી નહીં જીવે ત્યાં સુધી આ વિચારધારા રહેવાની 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 છે.
આ આપ બિલકુલ બિલકુલ, આપ સૌ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો આપણે ચંદ્ર પર પહોંચી ચૂક્યા છે, મંગળ પર જવાની આપણે તૈયારી કરી રહ્યા છે, પરંતુ આજે 21મી સદીમાં પણ હજુ પણ એવા જે જાતિવાદી કીડા છે તે આપણા સમાજમાં પ્રસરી રહ્યા છે. તેમનો સફાયો થવો જરૂરી છે અને તેના માટે સમાજે પોતે પણ આગળ આવવું પડશે. તમામે તમામ લોકો, જો તમારી સામે પણ જો આવા લોકો દેખાય તો તુરંત જ તેમનું મોઢું બંધ કરાવવું જરૂરી છે, તો જ આપણે આગળ પ્રગતિ કરી શકીશું, તો જ આપણે વિશ્વગુરુ બની શકીશું. મુદ્દાની વાત અંતર્ગત બસ હાલ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.